જો ઠાકોર સમાજનું જાહેર બંધારણ જાહેરમાં બંધારણ રજૂ કરાયેલું, મેં લાઈવ કરેલું, એની અંદર સ્પષ્ટ લખ્યું.
જેમ કે આપણે
એ બા બા કોક સમાચાર આયા છે.
શું હમાસર આયા છે બટી?
આ તાર આયા તાર ને ભાળો
ચાલુ કરી ચાલુ કરી મોય પાડો.
જો ઠાકોર સમાજનું જાહેર બંધારણ જાહેરમાં બંધારણ રજૂ કરાયેલું, મેં લાઈવ કરેલું, એની અંદર
આ હમાસર છે.
શેના
સ્પષ્ટ લખ્યું છે લગ્ન સહિતના કારણ કે લગ્ન
આ કોક આપણી સમાજનું ઠાકોર સમાજનું કોક વાત કરે
તાન થોડોક આગળ કરો.
માતાજીનો કાર્યક્રમમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ.
છે, ડીજે નો કોક કે છે.
કેવી રીતે નથી
ડીજે નું ચેમાં મારા વિયમ તો ડીજે લાવવાનું છે.
હા,
તમે
તારો બાપે ગયો તો ગાડામાં પણવા હારું ને હવે તારે જવું પડશે.
ના ના, હું તો ડીજે માથે આવીને કઈ ઓટો રખડ છું મોટો.
તો આ હોભળો પણ.
મેં ઠાકોર સમાજના અગ્રણીઓ સાથે વાત કરી છે,
ફોન થોડોક આગળ કરો હજી.
હા ભલા ઠા હવે ભાઈ અર્જુન ને ગબ્બર ને નાચ બારા કાઢ્યા.
કરી છે,
હોભળો ને સમાચાર.
ચરી
આ તારા સમાચારમાં હું કે છે હોભળો.
રાજ્ય સરકારના
અત્યારની મીટિંગ ને હોય આ તેર કલાક છે ને.
અત્યારની મીટિંગ છે. હા,
મંત્રી સાથે પણ વાત કરી છે. બધા એમ કે છે કે તમે સમાજે નક્કી કરેલા બંધારણના
ડીજે બીજે બધું બંધ કરવાનું એમ.
તો બા તમે પન્યા તો ડીજે નતું,
જે જગ્યાએ જોન લઈને
અમારે તો હતું અમારી સમાજ તો ડીજે હવે બંધ કર્યું છે.
તો આ તો હવે બંધ કર્યું છે. તો તમે પન્યા છે આમાં
આપ્યું છે અને જે જગ્યાએ જોન આવી લોકો ડીજે લઈને આવ્યા છે.
અમે તો ડીજે ઉપર
બોલો.
અને અમારે લગ્ન આવ્યું તો તારે રેડિયો વાગતો હતો, રેડિયો.
રેડિયો અને ઓલે માયક નતો આવતું, માયક આવરું
હા, મેં ગીત વાગતો હતો, લગ્ન ગીત. માયકી આવે ને
આ જો ને ગાવા. બા હું ડીજે વાળો ને પડનું ને પડનું
એટલે તારે કરવાનું છે શું?
હું ડીજે વાળો જ ને પડનું હટો ફરશું.
તો તારો બાઈ ભલે ગાડામાં પડ્યો તો તારે પડવું જ પડશે.
તો બા તમે કેટલા વારી પન્યા હતા?
મને તો છે છે પચીસ જેવો, વીસ પચીસ વીસ પચીસ.
તો ઓ તો સાઠ વાર પોકો આયો ધોળા ધટિયા આયો રો માથા.
એ તો કોઈ વાંધો નહીં, તને પરણાવો તો મોચે ના પાડું છું.
ના ડીજે વાળો જ ને પણ તમારે રે કરો ઈ કરો
માનવું તો પડે, શું મોન તો કેમ નથી?
ને મોનું ભલે મારી નાખો, આડિયા બેહારી નાખો.
ફોન જ મારો કાળ મોટા ફોન જ મારો તો ફોમતાજી ફોન કરવો પડશે
લ્યો તમારો ફોન, લ્યો લ્યો ખોલીને આલું, લ્યો ફોન તારી ફોન કરો,
હમણાં. એ ફોમતાજી તારે ડીજે ને બીજે બધું લઈને આવે ને.
બંધ કરાવો. ચાર્જ નહીં, સ્વિચ ઓફ થઈ જાય.
હલો,
હેલો.
કે હો ફોમતાજી,
એ બસ આ હું રોદડા વાગ્યા પછી ઉઠે છે જેડી જેડી.
આ આમાં વાળો કાળ મોટો બચડો મોનતો નથી કે ડીજે વાળો મોન નહીં પણ મુહૂર્ત ઘટાવ્યું છે
તો ડીજે તો એમ ના પાડે છે.
કે ડીજે વાળો હું કે પગલું નહીં ભરવા એમ કે છે કાળ મોટો.
તો ડીજે તો લાવે છે પણ થોડુંક એનું કરશે.
હા,
ડેમો વગાડશે.
તર તમે આવો તો હવે આપણે જે વાત કરવી એ કરો, તમે આવજો તો. સારું હેડો તો આવો, અમે બેઠા જ છે. એ હા, ઈરે આવે છે ફોમતાળજી, હવે આવે છે કે આપણે રાખશે, પણ હવે કે પેલું પૂછવું પડશે ને ગોમવાળાને બીજાને હરિજનને બધાને.
આઈ ગયા. તો હાડો હરજીને ફોન ન કરવો.
અહીં તો કીધું છે, કીધું આ તમે આવતો રા.
હારો હાડો આવશે તો.
હા
વાઘુઈ ફોન કર્યો તો જાવું પડશે ને. આ તો વાઘુડો એવો છે ને, એનો છોકરો એવો છે ના શું ના મોને, એનો છોકરો દલ વિતરું છે ને અમારા છોકરા પંડી ગયા ને એને કે ડીજે વગર ના પણનો. એ બે ભોઠા ભર્યા હોય ને બેટો રાડ કરતો કેમ ના પણ નહીં. આ તો બેટા ભોઠા ભરાવો એને ખબર પડે. વાઘુ
હા આયા વખરી આર આર બે
ઓય શું છે મને શું તતંગ મોજે છે હું એની
આ ભૂમતા બા,
કોને દાડે દાડે સટકે જાય છે, મને એવું લાગે.
પણની લ્યો પણનો રાખ પણનો દેખા હતા.
ભૂમતા બા, બેહો બેહો બેહો.
આ આ તે અલુતર્યું કર્યું.
મેં એને વાતમાં વાત કરી હતી, કીધું તું અરે આ લાડીના સાથે વર.
આ તો હું તો કન્યાય રાખતો નહીં આવડે
હા ને આવડે તો પણ હવે કે છે ગોમ ને બધે એમ કે છે કે પરણાયા નહીં.
માથ તે તો અને કર્યું છે એવું ના છોકરું ચમ ના જીતું થાય બે
હવે મારે જ કે છે મારે છે, હવે મારવું છે એમ, હવે છોકરો આટલા મોટા ને કે છે માર્યો એમ.
ઈ ઠેઠથી ઠેઠથી તે એમ કર્યું.
હા
ભાઈ તું વિયો મેં ગયો તો હંડો કરીને ગયો, લાડવા લીધીને આયા જે થઈ ગયું ભરી ભરી જે જે અહીંયા ગોજું હોય તો ગોજું લઈને આવું.
હા
બા મોઢા બેહો ના કે બેડા આળિયા વગર બત્તી થાતી હશે.
ઈ વાત હાચી છે.
હા ઈ આ તોસરું બોલી ગયો
એમ તો જાળવે મને જાળવે તો ખબર ગઈ બચુડો એમ તો
તાળવે પણ તોસરું બોલી ગયો હમણાં કે અહીંયા બેઠા છે
ઈ તો એને બોલી તો ચરે એને હેરતી હોય છે ને કઈ
તે ઠેઠ એવું શીખડાય ને જે ભીમ જે અહીંયા લાડુ થેલી ભરી ભરી હેડ્યો આવ્યો હતો.
હોય.
વાઘુદી તમે બધું ડીજે નું બીજે નું એમ કરો, હમણાં સમાજનો નિયમ નહેરે રે ખબર છે કે નથી ખબર?
હા હા ઈ મેં હમાસરમાં ભાળીને તો તમને ફોન જ કર્યો.
ભાળો ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર ની તો કર્યા નાચ બારા.
હા હા એ તો નાચ બારા મેં હમાસરમાં જોયું હતું.
તો જોઈ વિચારીને કરો ને કે તમે પાછું નાચ બારા થા મો પાછું તમારે ઓમ કરીને ઓગણે ઓમ પગલું નહીં ભરું.
ઈ વાત એ હાચી છે.
ઓ ડીજે લાવવું હોય તો વિચારી લાવવું.
હવે પરણાવા બા પાછા લાડી લાડો છો હતોળ નો જાતો, હવે બીજું તો છોકરા કહો તો હવે એ તો સમાજ જે કે છે એને કરવું પડશે કે
ચમ હતોળનું સમાજ તો કે છે પણ તમારે કરવું પડશે બધું.
હવે ઈ વાત એ હાચી છે, પણ હવે ના મોન નહીં તો શું કહેવાનું કહો કે મારે ડીજે વાળો ન પડવું.
છોકરો શું કહે તો એક વાત ખરી, ઉમાં બધું થા રેડી
હા અને ગાડી ફોડાળી કે.
એની ફોડા વાળી એમ.
હા
ઓહો હો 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 ગાડી ગાડીનો મન તો લાગે નિયમ છે ફોડા વાળી.
ઉડી ઉડી ચીકી ઉડી ઉડી
ગાડી ને તો
ઉડી ઉડીને તમે ગયા તા કે પણવા પૂછો
ઓય
મેં તો વાત કરી ને કીધું અમે તો ગાડા પડીને આયા, તમે હવે તો ગાડા નથી માનતા.
ગાડામાં પણવા ગયા તા? અરે દહ દાડી વળ્યા તા લાડી લઈ.
હા, તમારા કાકવાની તો દસ દાડી લાડી લઈને વળ્યા હતા ગાડામાં પણવા.
ઓહો, દસ દાડી.
હા, ગાડામાં પણવા જ્યાં દસ દાડી લાડી લઈને આયા હતા ઘરે.
હા, દસ દાડી આયા હતા, ઠરી ગયા ઠરી, આ હાથ તો જૂઠા થઈ ગયા હતા.
હાથ બુટા છે એટલે ભળતી આમ ખદકાયા હતા ને બધો આમ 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 પેટમાં કોઈ ખાવાય નહીં રહેતો તરનો તો રે ને
ઓય
ના
ના રે ને અહીંયા ભાખરમ ભાખરમ ગાડો
પાખરમ ને પાખરમ અમે તો નેટ આયા હતા, નેટ દસ દાડી.
ને આ ડીજે બીજે લાવવું હોય તો લાવજો ને ગાડી સબ જ નહીં ફીરે ડફ કોઈ પૂછી ને કોઈ એને નાચ બારા કરીને હેડ છે.
હા,
બા પોસ ગાડી આવે ને સમાજ તો ભેગી થાય થાય પણ એલા આગેવાન આવી જાય પડશે પેલા
બસ ઈ તો ઈ જ કરશે ને. આપડે બીજી તો બીજી વાત રહી, પણ આપડે સરામ જમીન નથી, ન કે સરામ પડ્યા
હોય તો એ
ખબર છે ને?
ઓય, ખબર હે.
વિચારીને ડીજે લાવજો.
ઓય મો તો એને હજી એને વહેલું કહું કે તો તાર તાર મામાની જાતો રહે.
અહીંયા મોમાં જીધા હે તું આવા નવા તથંગી જ થઈ એનો એનો અનાર દેખાય રહ્યો છે.
એ વાત એ હાચી.
શું કામ તમારા બાપનું નાક વઢાવો છો?
ના ના, ડીજે વાળો મજા ના આવે, ડીજે વાળો નહીં બનવું.
તો વાઘુદી આ ડીજે ડીજે કરે છે તો એલા ભૂબાઈને ખબર ના પડવી જોઈએ ડીજે લાવો તો.
હમ હા, એ વાત એ હાચી.
નકે ભૂબાઈ તમારે ઠાતે પહોંચેલી પહોંચેલી પાલટી છે ભૂબાઈ પાછી.
ટસકો મારશે, ટસકો મારશે, એ વાત એ હાચી.
હો એ તો ટસકો મારે એને તો શું હવે વાઘુદી
હા હા
ડીજે નો તો કોઈ ઓમ વગાડ તો થાય છે પણ એલા ભોડાને ખબર ના પડવી જોઈએ ડીજે લાવો તો.
હા, એ વાત એ હાચી, પણ હવે તો ગામમાં રહે છે, ખબર પડે આવડે ના રહે ને.
હું કોઈ કાળીએ વાવડો છું માપ માપ નું વગાડતો ખાલી કરી વપરાય.
હમ માપ માપ નું તો
છોકરાને પૂછો તો એટલું ચાલે ટેપ એટલું વાગે તું
તેમાં તેમાં વગાડવાનું કે છે.
ચાલ છે, કોઈ વાંધો નહીં, થોડોક ઉદાળો ઉદાળો.
આ તો હવે એમ થાય છે કે ડીજે લાયા છે તો
પેલો બુહાકો બુહાકો નહીં રાખી પાછો
ના, કેસેટ ચડાવે, કેસેટ કે આવે શું?
કેસટ આવે પણ એલો બુહાકો વધારવાનું કે ને કે ઓગળું તંગડું નથી હલતું એ બુહાકો નહીં રાખ.
ઓય ઓય, કોઈ વાંધો નહીં, એટલું આપણે ઘણું.
તો મો
ખર્ચો છે મોટો ને અવાજ છે તેમાં એમ થઈને પડી.
ઉમાં તમારે બધું સોન થઈ જાય.
હા,
ખગારદી હું ફોન કરું ખગારદી આવે રા
કરો ફોન વાળું શું કે
ખગારદી પાડતર નહીં
તો ઓલા ઋષિ બળશે ને બાસગુની.
બાસ્કુની હાદર આવડે શું.
હા, એને કહું કે ભાઈ ઓય ને ડીજે વાળું રાખ્યું છે અને તેમાં તેમાં વગાડવું છે એમ વાત છે.
જો તમારી રીતિ કોણ મારી રીતિ કે તમારે શું એટલું બધી પડી છે અહીંયા જઈને ભાષણ કરે છે એમ હોય ઉપાડી છે હુઈ ગયા છે મને તો લાગે.
ઓય ઈ વાત એ થશે. ઓય ટેમ શો હુઈ ગયા છે
તમારે દાડે રાખવાનું તો હવે
દાડે પણ આ હડકાયો થઈને ફરે છે ને, નકર દાડે રાખવું તું.
ફોન ઉપાડતા નથી.
આ ઘોર તો અણતા હશે. હલો,
ઓહો ઉગમો બોલે છે ઉગમો.
કેમ કોઈ હોક બીજી છે કે કોઈ ઉજાગરો છે કે કોઈ હોય તમારે લાગે હોય ને પોણે સોટી એવું લાગે.
ને ઓન તો ઊંઘ આવે છે તે થોડી નથી રહેતી. શું હતું?
મીટિંગમાં ફરે છે એટલે.
મીટિંગમાં ફરે છે એટલે ટાટું પાણી પી ગયા છે.
હમણાં ગબ્બર ઠાકોર યાત્રા કરીને આયા હતા.
હા,
ઓ ગબ્બર ઠાકોર ગયા હતા,
એ ગયા હતા એમ.
ઓય,
અમે તો ઘરે પડ્યા પડ્યા હતા એના ફોન ભાવ
દીકરાના ભાઈએ નાચ મારા કર્યા આપડા.
એમ.
ઓય, ઠાકોર સમાજ.
જબરું કર્યું.
આ તો ઠાકોર હવે ઓછા થવા માંડ્યા છે, હવે શું થાય?
તમને પણ મારે નાચ મારું થવું શું?
અમારે અમારું ઘર નાચ બારું જ છે.
ના હોય.
અમારે બચી માનતા નથી.
એ ડીજે લાવું છે લાવું છે એમ કરે છે.
ડીજે લાવવું છે, ડીજે લાવવું છે. મને એવું લાગે છે માયકમાં ફોહરા ઘાલવા પડે.
તમે આવો રા એમ આવો રા એમ કેરો પછી કહો બધું
તમે આવજો ભાઈ, ફમતાજી આયા છે ને તમે હવે આવજો બધા ભેળા સાથે. કીધું આ નક્કી કરો અને એના વિવાહની તારીખ બીજું એને ભીટકણું છે.
રાજુ રાજ પોતાનું છે એમ.
હોય
સારું, હડો આવજો.
એ આવજો, હટ આવજો, પાછા ઉઈ રહેજો. આવે છે કીધું આવે.
આવે છે એટલે બાસ્કુજી તો આવા દો પેલા, એટલે પછી ફોન કરો નહીં.
હા, બાસ્કુજી હમણાં તમારે ઈ હમણાં નવડા એના જ ભડાકા કરશે.
બાસ્કુજી તો મોણે હેરતો છે એમ.
સી હેરતા એને તો ડીજે પૈણ્યા છે.
હોય
અમારે ચેરો થાય છે કે મારે હવે એમ કરવું.
એટલે ભૂપતજી તો હાજા હતો ઠીક રહ્યો તો ભૂપતજી,
બોલાવારા એ નહીં.
પણ ભૂપતજી ડીજે નું તમે ના કહો તો ના કે ઈ તો એમ તો
ના, એ વાત જ કરવી ના તો કે આપણે આ તારીખ ઢુકડી આવી છે, મને થોડા ઘણો ટેકો આલો, એ વાત કરવી છે આપણે તો.
ડીજે નું ના કઈ ઓમ થાય એને હોય.
હા, શેરી
આ ડાબડી મોટો આવીને બેઠો છે મારો.
આ તો આગેવાનો એમ આવીને બેઠા છે ને પેલા ડાબડી મોટો
આપણી જ વાતો કાપતા હોય.
ઓહો વાઘાઈ
બાપુજી
આર આર આવે
આવરા હવારા
ફૂમતાઈ,
આર હવે બે
ઓય
ટાઈટ બીજી આવે છે.
તમે તો આખો મોસમ ઓડીને બેઠા છો ને.
બે બે જગ્યા કરો.
હમણાં તો તાવ ને
શું ગામના આગેવાન ધૂળ કેવલો?
હમ
ઓ મોસમ અમે જગ્યા આવી દે ને. શું કેવું ભૂભાઈ?
બે ખેગર બે હો
અમે
બે બે જગ્યા ઘણી છે ચમ.
હારી વાત.
અમે તે ગામના આદિ આદિવાન થો
ઓ ખેગર બા મોથો ના ભાગતા, ઢોલડી મારે ઊંઘવા માટે છે.
તો
ઉમા ઉમા આવડા ભૂભાઈ
હા, એ ચેરો કર્યો તો છોકરાનો.
ના ના રેડી છે મારો કોઈ તમે આગેવાન.
કોક મહેમાન આવે ને ડાયરેક્ટ બોલવા ઢૂંચી દે છે.
હમ
પણ ઢોલડી ભાગે એવી છે કેવા જ નહીં.
વાઘુ
હવે વાત તમે કરો છો હું
તમારી તમે કે તો એમાં હોય એલો ડીજે વાળો મત કહેતો બાસ્કુ બાસ્કુ નહીં ને એલા શું કહે છે ભૂભાઈ ભૂભાઈ ના કહેતા ડીજે વાળો હોય.
એવું છે એમ? ઓય એ વાત એ હાચી. ખેગાર હવે એમ એમ હતું
હા હા
એને સી વિવાહ વિવાહ તો કીધું કે ડીજે વાળા મત આવજો, અને અમારે આ કે છે કે ડીજે વાળો મોન નહીં પાડનો.
હા હા, તો વિવાહ ના પાડો કે હગું નથી રાખવું.
હવે મારો તો નેટ તો હાગો ઠેઠ અમે તો લગભગ આ જેટલા વર્ષથી ઉઠતા હતા હાગો શું છે.
આપણી સમાજમાં બંધારણ નથી. પેલું હમણાં કર્યો દસ દાડા નથી જેથી બંધારણ તોડવું છે કોઈ.
એ વાત એ હાચી છે.
પણ ઉભા રહો, તમે બાસ કહીને બોલાવો ને પેલા
બોલાવો એ નહીં ચોકી
ઈ બે મોટા કેન હા, ફોન કર્યો તો
બાસ કઈ બાસ કઈ તો હમણાં કાલે અતારી મીટિંગમાં ગયો હતો.
હવે બાસ્કે પાછો હલમણો છે માળો.
હા, કે છે ખરી, ઈ વાત એ હાચી.
સમાચાર બીજે આમ તડા તડ
એ તો
કરો ફોન કરજો, વારું આવતા હોય તો બોલાવે એને.
આમ
બાસ કઈ તો શંકર એલા શું કે છે કેસારી કે ને અલ્પેશ ઠાકોર ની ભેગા રખડે છે કે તો
ઓમ હોય હોય રખડે નહીં, બંધારણ ગયો છે બાસ્કે માળો.
હોવે મેં કીધું રાખડે છે ભેગા એમ.
ના ના રખડતો નથી એમ તો સંપલ બીજે મોળા કરતો હોય છે.
એટલે અલ્પેશ ઠાકોર ની થપ્પલ એમાં ચેક મેલે એમ.
આ ગબ્બર ઠાકોર ને ગોળે ડીજે બીજે વગાડવાનું બંધ કરવાનું અને આપણી સમાજની એકતા રાખવાની, ડીજે બીજે બંધ કરવાનું.
એટલે ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ને ઉભા ઉભા ઓમ નાગણી લે ઓમ
હા, અર્જુન તો આમ આમ કરે પાછા, આમ આમ.
હોય નાગણમાં નાગણમાં નાચ બારા કર્યા છે એમાં તો.
પાછો ઘૂમતાડતી ઓય ઈ કાલી નાચ બારા ગયા, આજ નાચ બારા કર્યા ને કાલી નાગણી લીધી.
ઓય તો છે બે દાડા ગોતા વળ્યા રે.
ઓય નાગણ ના લીધી હોત ને તો નાચ બારા ના થોત પાછા.
પણ પાછા અહીંયા જણા ભાઈ નામ શું છે? ઈ ઓમ ઈ ઓમ આમ તરવત બુરા ગબ્બર ઠાકોર કે પાછું એલી નાગફણી ગબ્બર ઠાકોર લી નાગફણી લેતો છે તમે ઓ ઓ આઈ લ્યો
સરવણ ઠાકોર. હા, ઓહો, ઇસ્ટામ તો બૂમ પડાવતા હતા યાર. ઓમ ઓમ વળે છે.
ને એલા એલા અર્જુન એલા અર્જુન ને
સરવણ સરવણ, હા ઓમ વળગી પડ્યા હતા.
ને ગબ્બર કે તમે લ્યો, તમે લેતો, તમે તમે લ્યો એકદમ પેલો.
તમે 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 એ વાઘુજી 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 હારું છે.
અલા તમે તરુવાલ લ્યો, તમે તરુવાલ લ્યો એમ લેતા હતા.
મને મને તો નહીં થઈ.
હમણાં ઈ તો કોઈ નઈ, હમણાં વાઘઈ લઈને પડો આ આ ફેર
જબરા આવડે છો તમને તો લે.
ઓય
વાઘઈ ને
ઓય નાચ બારા થઈ ગયો, શું કરો?
હા, એ વાત એ હાચી.
ઓમાં હતું, આમાં માથે હતું બધું.
હા,
ઓમ હતો. હા,
ઈ તમે તો ડીજે વાજુ હોત ને આટ આટ કરીને મેલો છો.
ના આ તમે બોલો
ઈ પહેલેથી છોકરાને ફોન આયા ને દુબાઈ હોત ને હવે તો આ નાગણ બાગણ ભૂલી દોત.
બે મિનિટમાં અમે સુધારી નાખ્યા ને.
એ વાત. હા,
લ્યો આટ આટ કર્યું એમાં નાચ મારા
તમે બોલાય એટલું સારું કર્યું.
અને વાઘો દે, તમારે આપણે ગામમાં બે ઢોલ બીજા પડ્યા છે, એવું હશે ને તો વગાડવા લીધા આવશે, આપણે આખી
હા,
હા, આપડે પડ્યા છે ને રોમ ઢોલ ની બધા.
રાત વગાડશે. હોય
ભૂપતજી જ ખુદ વગાડે છે.
ઓલો આપણે બે પુડા વાળો નથી, બેન્ટ વાળા આવે કે શું કહેવાય, ઈ પડી
હા, આપણે આવડે. હા,
બાસ્કુજી,
છે.
બસ એ કિશન બિશન બધું લાવવું છે.
હા, કોઈ નઈ આવે છે બે ત્રણ હજાર રૂપિયાનું બસ.
એ ખેગારજી કેવું વાગે? તમે એક દાડ વગાડજો.
જબર વાગે, ડીજે નું કોઈ ના આવે પાછું.
તમે એકવાર વગાડી દીધું.
પાછે જો ઘણું એલો
ટન ટન ton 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 ton
હા,
ઓ હો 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 પાછે ઘણું ઘણું વગાડવું હોય તો પાછા એલો શંકરી પડ્યું છે નગા.
ton ton એટલું વાગે, ઉતારો ખૂબ વાગે પાછું.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન વિડીયો માટે બનાવેલ છે ને આ સમાજ કોઈ સમાજ માટે ટાર્ગેટ કરવાનો નથી, આ વિરોધ માટે વિડીયો નથી. આ વિડીયો ખાલી મનોરંજન માટે, અમારે કોઈનો વિરોધ નથી. ગમે તે સમાજ હોય, અમે અમને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.